હાંસોટ સ્થિત હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવાની દરગાહ પર સાદગીપૂર્વક સદલ શરીફની ઉજવણી કરાઈ. હાંસોટ તાલુકામાં આવેલ દરગાહ હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવા રહમતુલ્લાહ અલહીની દરગાહ શરીફ પર અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવાની દરગાહ શરીફ પર સંદલ શરીફ ઝુલુસ સ્વરૂપે નીકળી જલુદ્દીન બાવાની દરગાહ થઈ બાવા નસીરુદ્દીન શાહ બાવાની દરગાહથી સહાનુસરલા બાવાની દરગાહ થઈ હઝરત સૈયદ શાહ લંકાપતિ બાવાપીર રહમતુલ્લાહ અલહીની દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ મુજાવર ફકીર મુસ્તુફાએ તેમજ સ્થાનિક આલિમોની ઉપસ્થિતિમાં સંદલ શરીફની રસમ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને ઝાકમઝોળ રોશનીથી શણગારવામાં આવી હતી. ત્યારબાદ સલાતો સલામના તેમજ ફાતેહા ખ્વાની સાથે નિયાઝ ખાનીનો કાર્યક્રમ સંપન્ન થયો હતો. અંતમાં સમગ્ર વિશ્વમાં શાંતિ અને ભાઈચારો કાયમ રહે એ માટે વિશેષ દુઆ ગુજારવામાં આવી હતી. Firoz Malek, Bharuch.